તારીખ 17/12/2023ના રવિવારે શ્રી સર્વોદય રોહિત સમાજ સંચાલિત શ્રી સર્વોદય રોહિત સમાજ સુરત, વલસાડ, નવસારી, સુરત જિલ્લાની સાધારણ સભા રમણભાઈ આર ચૌહાણના અધ્યક્ષસ્થાને સમાજની વાવ તાલુકા કામરેજ મુકામે આવેલ વાડીમાં યોજાઈ હતી, જેમાં સભાના અધ્યક્ષ રમણભાઈ ચૌહાણ તેમજ સમાજના મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સભાની શરૂઆત કરવામાં આવી હતી. સભામાં સર્વોદય રોહિત સમાજ સુરતના પ્રમુખ હસમુખભાઈ પરમારે સમાજના પધારેલા મહાનુભાવો અને સમાજબંધુને આવકારી આજ પર્યંત સમાજના હિતાર્થે કરેલા કાર્યોની વિગતવાર માહિતી આપી હતી. આજરોજ શ્રી સર્વોદય રોહિત સમાજ સંચાલિત સર્વોદય રોહિત સમાજ સુરત જિલ્લાની સાધારણ સભામાં મહાનુભાવો અને સમાજ બંધુશ્રીઓ દ્વારા નવી સમિતિની રચના કરી હતી, જેમાં પ્રમુખ તરીકે જીતેન્દ્રભાઈ અમૃતલાલ પરમારની સર્વસંમતિથી વરણી કરવામાં આવી. સમાજ મહાનુભાવો ડોક્ટર રમણભાઈ પરમાર, રાજેન્દ્રભાઈ સોલંકી, હસમુખભાઈ પરમાર કઠોર, શ્રી રાજેશભાઈ મહેતા નવસારી, શ્રી મનહરભાઈ ચૌહાણ, મહેન્દ્રભાઈ ચૌહાણ વરિયાવ, રમેશભાઈ ગોહિલ જહાંગીરપુરા, અંબેલાલ રોહિત વ્યારા, ઈશ્વરભાઈ તલાટી માંગરોળ, રતિલાલ ચૌહાણ ભરૂચ તથા સમાજબંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભોજનની વ્યવસ્થા સમાજના આગેવાન આત્મારામભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. આભાર વિધિ પ્રવીણભાઈ બી મકવાણા ઓલપાડે કરી હતી.
હવે જ્યારે તમે બધાએ મારા પર વિશ્વાસ મૂક્યો છે અને જે અત્યારે અહીંયા જે મંચસ્થ મહાનુભાવો દરેકે એમની વ્યથાઓ જે રજૂ કરી છે એ પ્રમાણે તાજ તો તલવારની ધાર જેવો છે, પણ એમાંથી આપણે ચોક્કસ પાર પડીશું એટલો મને વિશ્વાસ છે. પણ એ એકલા મારાથી નહીં થશે, આખી ટીમ એટલા જ તેજથી દોડશે તો જે એમનું બધાનું સપનું છે એ સપનું આપણે ચોક્કસ પૂરું કરી શકીશું. એટલે તમારા બધાની સંમતિથી પ્રમુખ પદ તો લીધું છે, પણ એને પૂરેપૂરું પૂર્ણ કરવું હોય તો તમારા બધાનો સાથ સહકાર મળી રહેશે એવી આશા રાખું છું અને આપ સૌનો આભાર વ્યક્ત કરું છું.